નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ત્રણ એવા શેર વિશે જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને એક વીકમાં જ આ શેર તમને સારી એવી રિટર્ન આપી શકે છે. તો આ કયા શેર છે એના વિશે આપણે માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ શેર બજારનો પોઝિટિવ મોમેન્ટમ આ સપ્તાહમાં પણ કાયમ છે. 11 જૂનના રોજ સેન્સેક્સ અને નિફ્ટીમાં તેજી સાથે કારોબાર કરી રહ્યા છે. ગઈકાલે 10 જૂનના રોજ શેર બજાર તેની ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયું હતું. નિફ્ટી 0.34%ની તેજી સાથે 23,338 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યું છે. મહેતા ઇક્વિટીઝના ટેકનિકલ એનાલિસ્ટ પ્રિયંક અરોડાએ કહ્યું કે બજારનું ઓવરઓલ ટેકનિકલ સ્ટ્રક્ચર પોઝિટિવ બનેલું છે. જો આ તેજી યથાવત રહે તો આવનારા દિવસોમાં નિફ્ટી 23,500 થી 23,700 તરફ જતો જોવા મળી શકે છે. જોકે બીજી તરફ 23,200ની નીચે ગબડવા પર માર્કેટ સેન્ટિમેન્ટ નેગેટિવ હોઈ શકે છે. અહીંથી 23,000 અને 22,800ની નીચે જઈ શકે છે. તેની સાથે જ અરોડાએ સ્વિંગ ટ્રેડિંગ માટે રોકાણકારોને કેટલાક શેર સૂચવ્યા છે જેના પર રોકાણ કરીને આગામી દિવસોમાં સારી એવી કમાણી થઈ શકે છે. સૌથી પહેલો શેર છે ICICI Prudential life ઇન્સ્યોરન્સનો. તો આ શેર માટે ટાર્ગેટ પ્રાઇસ 625 રૂપિયા જ્યારે 560 રૂપિયા ઉપર સ્ટોપ લોસ રાખવાનું જણાવ્યું છે. શેર ડાઉનવર્ડ પેરેલલ ચેનલ ફોર્મેશનથી એક મજબૂત બ્રેકઆઉટ આપ્યું છે. ડેલી ચાર્ટ પર તે 14 દિવસના સમયના આરએસઆઈ અંકની નજીક છે અને નીચલા સ્તરે સામાન્ય ઉછાળો દેખાઈ રહ્યો છે. આ શેર 625 રૂપિયા કે તેનાથી ઉપર જવા માટે સારી રીતે તૈયાર જોવા મળી રહ્યો છે. શેરને 580 રૂપિયાની આસપાસ ખરીદી શકાય છે. પછી બીજો શેર છે શ્રી સિમેન્ટનો. તો આ શેર માટે ટાર્ગેટ પ્રાઇસ 28,200 રૂપિયા છે જ્યારે 26,600 રૂપિયા સ્ટોપ લોસ રાખવાનું છે. અરોડાએ કહ્યું કે શેર ડેલી ચાર્ટ પર એવરેજ ફોર્મેશનથી એક મજબૂત બ્રેકઆઉટ આપ્યું છે. તેમણે કહ્યું કે 26,800 રૂપિયાના રેઝિસ્ટન્સને પાર કરવા માટે 14 દિવસોની મુદતવાળા આરએસઆઈના 65ના અંકને પાર કરવામાં સફળતા હાંસિલ કરી છે. કુલ મળીને મોમેન્ટમ મજબૂત જોવા મળી રહ્યો છે. શેર 28,200 રૂપિયા અને તેનાથી ઉપર તરફ વધવા માટે તૈયાર છે. શેરને 27,299 રૂપિયાની આસપાસ ખરીદીની સલાહ આપવામાં આવી છે. પછી છેલ્લા શેર વિશે વાત કરીએ તો એ છે FACT એટલે કે ફર્ટિલાઇઝર્સ એન્ડ કેમિકલ ત્રાવણકોર લિમિટેડના શેર વિશે. આ શેરમાં ટાર્ગેટ પ્રાઇસ 850 રૂપિયા છે જે 725 રૂપિયા ઉપર સ્ટોપ લોસ રાખી આ શેરને 765 રૂપિયાની આસપાસ ખરીદવો જોઈએ. શેર તેના ડેલી ચાર્ટ પર પોતાની ડાઉનગ્રેડ લાઇનની ઉપર એક સારું બ્રેકઆઉટ આપ્યું છે. આ ઉપરાંત અરોડાએ જણાવ્યું કે શેરની મજબૂતી 747 રૂપિયાની 80 પૈસાની સ્વિંગ હાઈ રેઝિસ્ટન્સ સ્તરને પાર કરવામાં સફળ થયો છે. સોમવારે કારોબારી સત્ર દરમિયાન શેરનું ટ્રેડિંગ વોલ્યુમ ગયા એક મહિનાના રેશિયોથી 10 ગણું વધારે હતું. તો મિત્રો, આ વિડીયોમાં ત્રણ એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ એક્સપર્ટે જણાવ્યું કે સ્વિંગ ટ્રેડિંગમાં આ શેર તમે ખરીદો છો તો સારા એવા નફામાં તમને આ શેર આપી શકે છે અને ટૂંક સમયમાં જ તમને આ નફો મળશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.